ભગવાન ગણેશજીની મૂર્તિ શા માટે વિસર્જિત કરવામાં આવે છે? મહાભારત કથા અનુસાર એક સમયે વેદ વ્યાસજી એ ગણેશજીને મહાભારતની વાર્તા સંભળાવી હતી, જે ભગવાન ગણેશજી દ્વારા લખવામાં આવી હતી. વેદ વ્યાસજીએ ગણેશ ચતુર્થીના દિવસે વાર્તા સંભળાવવાની શરૂઆત કરી અને તેમને સતત દસ દિવસ સુધી આંખો બંધ કરીને વાર્તા વાંચી. દસ દિવસ પછી જ્યારે વાર્તા પૂરી થઈ ત્યારે તેને આંખો ખોલી આંખો ખોલીને જોયું. આટલા દિવસ સતત વાર્તા લખવાના કારણે ભગવાન ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ જ વધી ગયું હતું. આ જોઈ વેદ વ્યાસજીએ ભગવાન ગણેશજીને નજીકના તળાવમાં લઈ ગયા. ત્યાં તેમને ગણેશજીના શરીરને ઠંડુ કરવા માટે તળાવના પાણીનો ઉપયોગ કર્યો. આથી ગણપતિ વિસર્જન કરવામાં આવે છે. ગણપતિ વિશે શાસ્ત્રોની જાણીએ જાણી વાતો આપણે ગુજરાતી ઉત્સવ પ્રિય લોકો આપણે બધાને અપનાવી લઈએ. અન્ય રાજ્યના, અન્ય કોમના, અન્ય દેશના લોકો માટે ગુજરાત અને ગુજરાતીના દિલના દરવાજા હંમેશા ખુલ્લા જ છે. બીજા રાજ્યમાં જોવો, તહેવારોને ઉત્સવો તો લોકો પોતાની પરંપરા મુજબના જ કરશે. જ્યારે ગુજરાતી બધા તહેવાર ઉજવે, માત્ર ઉજવે જ નહીં, દિલથી ભાગ લે. પછી તે ગણેશ ચોથ હોય કે ક્રિસમસ, ganesh chaturthi ખરેખર તો મહારાષ્ટ્રીય મરાઠી લોકોનો તહેવાર છે, પણ આપણે ગુજરાતીઓએ અપનાવી લીધો. જેટલા ભાવથી ગુજરાતીઓ શ્રાવણ માસ, નવરાત્રિ, શિવરાત્રિ, જન્માષ્ટમી, રામનવમી ઉજવે છે, એટલા જ ભાવથી ગણેશ ચોથ પણ ઉજવે છે. ગણેશ ચોથથી અગિયાર દિવસ માટે ગણપતિનું સ્થાપન પણ કરે છે. હવે તો દરેક શેરીએ, દરેક સોસાયટીમાં ગણપતિની સ્થાપના થાય છે. અત્યારે ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણપતિ સાથે જોડાયેલી અમુક વાતો. ગણેશજીની વ્રત કથા. એક દિવસ ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે આકાશ માર્ગાએ કૈલાશ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્ર એ ગણપતિને જોયા.
ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેમની મશ્કરી કરવા લાગ્યા. આ જોઈને ગણેશજી ચંદ્ર પર ખૂબ ગુસ્સે થયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છો તેની ના નહીં, પણ તેથી અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામે નહીં જોવે અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ગયા અને બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર હવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા કે ગણપતિનો શ્રાપ મિથ્યા નથી જતો, છતાં પણ હું તમને તેના નિવારણનો ઉપાય બતાવું છું. ભાદરવા મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ગણપતિની મૂર્તિ બનાવવી, તેની પૂજા કરવી, લાડુ ધરાવવો અને પછી ગણપતિની મૂર્તિને નદીકાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આનાથી ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. ચંદ્રએ આ રીતે ગણપતિની સ્થાપના કરી અને પૂજા કરી તથા ગણપતિની પ્રાર્થના કરી. બીજી વખત આવી ભૂલ ન કરવાની ખાતરી સાથે શ્રાપમાંથી મુક્ત કરવા કહ્યું. ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા અને શ્રાપમાંથી આંશિક મુક્તિ આપતા કહ્યું કે જે કોઈ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરીને ચોથના દર્શન કરશે તો તેના પર સંકટ નહીં આવે, પણ માત્ર ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે, જેમાંથી મુક્ત થવા તેણે ચોથનું વ્રત કરવું પડશે. આમ ગણપતિ સ્થાપનાની શરૂઆત થઈ. ગણપતિને તુલસી ન ચડાવાય. ગણેશજીને ભોગમાં મોદક, લાડવા ઉપરાંત ધરો, આખી સોપારી, આખી હળદર અને જનોઈ ખાસ અર્પિત કરવામાં આવે છે, પરંતુ ગણેશજીને ક્યારેય તુલસી અર્પણ કરવામાં નથી આવતી. ભગવાન વિષ્ણુની પૂજા તો તુલસીના પાન વગર અધૂરી છે, પણ ગણેશજીની પૂજામાં તુલસીનો ઉપયોગ નથી થતો. એક કથા મુજબ એક વખત ગણેશજી ગંગા નદીના કિનારે તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તુલસી ગંગાના ઘાટ પર પહોંચ્યા. તેમણે ગણેશજીને જોયા અને તેમના રૂપ પર તુલસી મોહિત થઈ ગયા. તેમના મનમાં ગણેશ સાથે લગ્ન કરવાની ઈચ્છા જાગી. તેમણે ગણેશજીનું ધ્યાન ભંગ કર્યું. ગણેશજીએ એમ કહીને તુલસીનો પ્રસ્તાવ નકાર્યાએ કે તે બ્રહ્મચારી છે.
પ્રસ્તાવ નકારવાથી નારાજ તુલસીએ ગણેશજીને શ્રાપ આપ્યો કે તેમના એક નહીં, બે લગ્ન થશે. તેના પર ગણેશજીએ તુલસીને શ્રાપ આપ્યો કે તેમના લગ્ન એક અસુર સાથે થશે અને સાથે કહ્યું કે મારી પૂજામાં તુલસી ચડાવવી અશુભ માનવામાં આવશે. ત્યારથી ગણેશજીની પૂજામાં તુલસી ચડાવવામાં નથી આવતી. ગણપતિને પ્રિય દુર્વા. દુર્વા એક પ્રકારનું ઘાસ છે, જે ગણપતિજીને વિશેષ અર્પણ કરવામાં આવે છે. ગણેશજી અને દુર્વાનો સંબંધ અંગે અનલાસુર નામના અસુરની કથા પ્રચલિત છે. કથા પ્રમાણે તમામ દેવતા અને મનુષ્ય અનલાસુરના આતંકથી કંટાળી ગયા હતા. ત્યારે દેવરાજ ઇન્દ્ર, તમામ દેવી દેવતા અને પ્રમુખ ઋષિમુનિઓ મહાદેવ પાસે પહોંચ્યા હતા. શિવજીએ કહ્યું કે આ કામ માત્ર ગણેશજી જ કરી શકે છે. ત્યાર પછી બધા દેવી દેવતા અને ઋષિઓ ગણેશજી પાસે પહોંચ્યા હતા અને બધાની રક્ષા કરવા માટે ગણેશજી અનલાસુરથી યુદ્ધ કરવા પહોંચ્યા. ત્યારે બંને વચ્ચે યુદ્ધ થયું. અનલાસુર પરાજિત થતો ન હતો ત્યારે ગણેશજીએ તેને પકડીને ગળે ઉતારી દીધો. ત્યારબાદ ગણેશજીના પેટમાં બળતરા થવા લાગી. ગણેશજીની પેટની બળતરા શાંત કરવા કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠો બનાવી અને ગણેશજીને તેનું સેવન કરવાનું કહ્યું. દુર્વા ગ્રહણ કરતા જ તેમના પેટની બળતરા શાંત થઈ. ત્યારથી જ ગણેશજીને દુર્વા ચઢાવવાની પરંપરા શરૂ થઈ. ગણેશજીને પાણીમાં ડૂબાડવામાં કેમ આવે? અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશજીને પાણીમાં ડૂબાડવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે તે જળ તત્વના અધિપતિ છે. પૌરાણિક કથા અનુસાર મહાન ઋષિ પરાશરના પુત્ર મહર્ષિ વેદ વ્યાસે મહાભારત કંઠસ્થ કર્યું હતું. વેદ વ્યાસે આ દૈવી મહાકાવ્ય વિશ્વ સમક્ષ રજૂ કરવાનું મન બનાવ્યું. પણ મોટી સમસ્યા એ હતી કે તેનું લેખન કોણ કરે? વેદ વ્યાસ આ સમસ્યા સાથે ભગવાન બ્રહ્માજી પાસે ગયા ત્યારે તેમણે શ્રી ગણેશનું નામ સૂચવ્યું. ભગવાન ગણેશજીના હસ્તાક્ષર સુંદર હતા એટલે મહર્ષિ વેદ વ્યાસે ગણેશજીને મહાભારત લખવા વિનંતી કરી.
ગણેશજીએ સામે શરત મૂકી કે તેમની કલમ એકવાર શરૂ થયા પછી અટકશે નહીં, જો અટકશે તો આગળ લખાશે નહીં અને આ રીતે વેદ વ્યાસે તેમની શરત સ્વીકાર્યા પછી મહાભારતની રચના શરૂ કરી. વેદ વ્યાસ મહાભારતની કથા સંભળાવતા હતા અને ગણપતિજી તે લખતા હતા. કથા સંભળાવતા વેદ વ્યાસે આંખો બંધ રાખી હતી. તેઓ દસ દિવસ સુધી કથા સંભળાવતા રહ્યા અને ગણેશજી લખતા રહ્યા. દસ દિવસ પછી વેદ વ્યાસજીએ આંખો ખોલી તો તેમણે જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું હતું. તેમના શરીરને ઠંડુ કરવા માટે વેદ વ્યાસજીએ તેમને પાણીમાં ડૂબાડી દીધા, જેનાથી તેમનું શરીર ઠંડુ થઈ ગયું. કહેવાય છે કે ત્યારથી ગણેશ વિસર્જન ભગવાન ગણેશને ઠંડક આપવા માટે કરવામાં આવે છે. ગણેશજીને વિઘ્નહર્તા તરીકે ઓળખવામાં આવે છે. તેઓ આપણા દરેક કાર્યમાં સફળતા અપાવે છે. વિઘ્નહર્તા ગણેશજી આપ સૌના જીવનના તમામ વિઘ્નો દૂર કરે અને સર્વ રીતે આપનું તથા આપના પરિવારનું કલ્યાણ કરે તેવી શુભકામના સાથે દરેકને ગણેશ ઉત્સવની શુભેચ્છા.